Kachchh ની આંતરરાષ્ટ્રીય બોર્ડર પર રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. કુડા બીએસએફ કેમ્પ ખાતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. બોર્ડર પર જવાનોને બહેનોએ રાખડી બાંધી. આ તકે સંગીત સંધ્યાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં સાંસદ સરહદ રક્ષાબંધન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. સાંસદ વિનોદભાઈ ચાવડા અને સાથે જ બીએસએફ ચોર્યાસી બટાલિયન કમાન્ડન્ટ અનિલકુમાર યાદવ, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, દિલીપભાઈ દેશમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. જવાનોને મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું અને સીમા સુરક્ષા દળની મહિલાઓ ગરબા પણ રમી હતી.
આજે અહીંયા કુડા ધોળાવીરાની પાસે એક બીઓપી છે અને આ નાઇન્ટી ફોર બીએસએફની બટાલિયનના જવાનો સાથે કચ્છના સાંસદ જે છે વિનોદભાઈ ચાવડા અને ભુજથી ઘણી બધી બહેનો આવી છે અને સ્થાનિક અહીંયા આસપાસના ગામની બાલાસર અને અહીંના ગામની બધી બહેનો આવેલી છે. તો એમના દ્વારા રક્ષાબંધનનો ઉત્સવ છે. સૈનિકો પોતાના પરિવારથી દૂર હોય છે, બાકી બધી જ મુશ્કેલીઓનો સામનો કરતા કરતા દેશ રક્ષાનું કામ એક મહત્વનું કામ આ લોકો જોડાયેલા છે. પણ સાથે સાથે આવો જ્યારે તહેવાર હોય ત્યારે એમને પરિવારનો ભાવ મળવો જોઈએ.
આજના સાંસદ સંસદ સુરક્ષા રક્ષાબંધન કાર્યક્રમ અંતર્ગત આજ રોજ આપણા કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા આ એક ભવ્ય અને એક પરિવારને જોડે એવો અને ધાર્મિક સંસ્કૃતિને દિલમાં લગાડે એવો આજે રાષ્ટ્રના રાજ્યના જવાનો સાથે અને બહેનો સાથે જે કાર્યક્રમ યોજવામાં ખૂબ જ સરાહનીય છે. સાથે આજના દિવસે બધાને ખૂબ શુભેચ્છા આપીએ છીએ.
આજ હરખ, આજ ઉત્સવ, આજની ઘડી તે રડી હમણે. આજના દિવસનો બહુ ઉત્સવ અને આજે આપણે સરહદના જવાનો માટે બહુ સરસ કાર્યક્રમ રાખ્યો આપણા શાસન સભ્ય વિનોદભાઈએ અને બહુ આજનો કાર્યક્રમ બહુ સફળ રહ્યો અને ખૂબ આનંદ થયો.
નમસ્કાર, મારું નામ આશિકાબેન ભટ્ટ છે. આજે સાંસદ વિનોદભાઈ ચાવડા તરફથી રાપર તાલુકાના કુડા ગામમાં મહિલા મોરચા અને બહેનો સાથે અમે બીએસએફના જવાનોને, જે આપણી દેશની રક્ષા કરે છે રાત દિવસ અને આપણા માટે એ દિવસ રાત ઘણી મહેનત કરતા હોય છે. હમણાં જે સિંદૂરનું પણ થયું ત્યારે પણ કેટલી એને મહેનત કરી છે આપણા દેશ માટે જવાન. એ જવાનોને અમે રાખડી બાંધવા માટે આવ્યા છીએ. તો અમે સાંસદશ્રીનો અને બીએસએફના બોર્ડરિંગના કમાન્ડર સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પવિત્ર પર્વની ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ બોર્ડર ઉપર બીએસએફના જવાનો સાથે એની ઉજવણી કરવામાં આવી હતી. કુડા લોધરાણી જે આપણી બીઓપી છે, એ બીઓપી મધ્યે આજે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, સીઓ સાહેબ શ્રી યાદવ સાહેબ, આદરણીય દિલીપભાઈ દેશમુખ, સ્થાનિક આગેવાનો, લોકો અને મોટી સંખ્યામાં સમગ્ર કચ્છભરમાંથી પધારેલ સૌ બહેનો દ્વારા આજે બીએસએફના આપણા બહાદુર જવાનોને આજે રક્ષા કવચ બાંધવામાં આવ્યું હતું.
आज जैसा कि आपको पता है कि यहाँ सीमा सुरक्षा बल जो हमारी वाहिनी है, चौरासी वाहिनी, आज पावन पर्व रक्षाबंधन का है और यहाँ के कच्छ के जो लोग जो आए हैं यहाँ पे हमारे जवानों का उत्साहवर्धन जो कि सीमा पे लगे हैं भारत पाकिस्तान बॉर्डर के ऊपर जो है, और ये आज का दिन जो है, चूँकि छुट्टी की यहाँ थोड़ी समस्या रहती है, लेकिन यहाँ पर हमारे बीच ये पाकर के बहनों को राखी का जो त्यौहार है इनको अति प्रसन्नता हुई। और आदरणीय जो है विनोद जी जो माननीय एमपी हैं यहाँ पे आए और वहाँ पे यहाँ पे आकर के जवानों का भी उत्साह वर्धन किया, जो कि एक काबिल तारीफ है। मैं इनका दिल से और अपनी वाहिनी की तरफ से काफ़ी भूरी भूरी प्रशंसा करता हूँ।
દેશના સરહદ પર અત્યારે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. અત્યારે સીધા દ્રશ્યો અત્યારે જોવા જઈએ તો કુડા જામપરના અત્યારે દ્રશ્યો છે અને ખાસ કરીને જોવા જઈએ તો જવાનોમાં એક ઉત્સાહનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે અને જવાનો પણ અત્યારે લોકો સાથે મળી અને બહેનો અત્યારે રાસ રમી રહી છે. બીએસએફની મહિલાઓ અત્યારે જોઈ શકાય છે અને મોટી સંખ્યામાં અત્યારે બીએસએફના જવાનો અત્યારે નજરે પડી રહ્યા છે. સાંસદ દ્વારા અત્યારે રક્ષાબંધન પર્વની ઉજવણી અત્યારે કરવામાં આવી રહી છે અને મોટી સંખ્યામાં અત્યારે જોવા જઈએ તો બહેનો અત્યારે જોવા મળી રહી છે અને આ જે રક્ષાબંધન પર્વ છે તે કચ્છ અને બોર્ડર વિસ્તારમાં અત્યારે ઉજવણી કરવામાં આવી રહી છે અને મોટી સંખ્યામાં અત્યારે જવાનો અત્યારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જોવા જઈએ તો એક ઉત્સાહનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. આ સાથે સાથે જોવા જઈએ તો કચ્છ, બનાસકાંઠા અને પાટણથી પણ અત્યારે લોકો અત્યારે ઉપસ્થિત રહ્યા છે અને જવાનોમાં એક ઉત્સાહનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. સાંસદ વિનોદભાઈ ચાવડા, સાથે સાથે પ્રમુખ અત્યારે જનકસિંહજી જાડેજા અને બીએસએફ ના કમાન્ડન્ટ પણ અત્યારે અહીં ઉપસ્થિત છે અને એક ઉત્સાહનો માહોલ અત્યારે ચારે તરફ અત્યારે જોવા મળી રહ્યો છે. અત્યારે સરહદ પર અત્યારે રક્ષાબંધન પર્વની ઉજવણી અત્યારે કરવામાં આવી રહી છે. અત્યારે એક ઉત્સાહ અત્યારે દર્શાવાઈ રહ્યો છે અને ખાસ કરીને જોવા જઈએ તો દર વર્ષે બોર્ડર વિસ્તારમાં સીમા સુરક્ષા દળ સાથે સાંસદ દ્વારા અત્યારે ઉજવણી કરવામાં આવે છે. કેમેરા નિર્જર સાથે કૌશિક છાયા, Gujarat First, કચ્છ.